અને હવે તો હું રોજ અહીંયા જ ખાવા આવીશ.
તો જલ્દી જલ્દી આવો અને ટેસ્ટ કરો Pinky Magpulav.
આખા Nadiad માં આ એક જ એવી મગપુલાવની દુકાન છે કે.
તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે કેટલા જબરદસ્ત Magpulav દેખાય, એકદમ જોરદાર તમને લાગી રહ્યા છે અત્યારે. તો મિત્રો, તમે
જય મહારાજ મિત્રો, એકવાર ફરીથી તમારું સ્વાગત છે ચરોતરના ચટાકા યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે પીજ રોડ ઉપર નવી હમણાં એક બ્રાન્ચ ખુલી છે Pinky Magpulav. એમની જૂની બ્રાન્ચ ચાંગામાં છે અને નવી અહીં ખુલી છે. તો આપણે આજે એમની આખી રેસીપી અને એ કેવી રીતે બનાવે છે, કેવો ટેસ્ટ છે, બધું બતાવીશું. તો વિડીયોમાં આગળ જુઓ, વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય મહારાજ મોટા ભાઈ.
જય મહારાજ.
સૌથી પહેલાં તમારું નામ શું?
મારું નામ શૈલેષભાઈ.
અને આપણે અહીંનું location?
Location Pij Road, Parijat Residency,
Parijat Residency.
નેનની બાજુમાં.
અને આપણે અહીં કેટલી વેરાયટી બનાવો છો?
અહીંયા Magpulav છે, હૈદરાબાદી પુલાવ છે અને શેજવાન પુલાવ છે.
અને મગ પુલાવનો એનો ભાવ શું?
મગ પુલાવનો ભાવ ₹40, હૈદરાબાદીનો ₹50, શેજવાનનો ₹50.
₹50. આપણે સ્પેશિયલ વેરાયટી શું એમાંથી?
સ્પેશિયલ વેરાયટીમાં જ છે જે Magpulav હૈદરાબાદી આપણી સ્પેશિયલ વેરાયટી.
અને તમે અહીં કેટલા ટાઈમથી આ લારી ચલાવો છો?
અમારી મેઇન બ્રાન્ચ છે ચાંગા અને અમે અહીંયા ચાલુ કરી એક વીક થઈ ગયું છે.
એક વીક થઈ ગયું.
હા.
તો એનો કેવો રિસ્પોન્સ મળે છે?
બહુ જોરદાર રિસ્પોન્સ મળે છે આપણને.
એવું. બીજું કોકને અહીં તમે પાર્સલ સર્વિસમાં કેમનું છે?
જો અહીંયા તો તમે અહીંયા Magpulav કે હૈદરાબાદી પુલાવ લઈ જાઓ, આ પાર્સલમાં તમે પાર્સલ કરી આપીએ, એની અંદર સેવ, દહીં તમને એક્સ્ટ્રા મળી જશે.
તો એનો કોઈ ચાર્જ તમે લો છો?
ના, એનો કોઈ ચાર્જ નહીં.
કોઈ ચાર્જ નહીં?
કોઈ ચાર્જ નહીં.
અને આપણે એનો ટાઈમિંગ શું હોય?
સવાર 9થી તે 6 વાગ્યા સુધી ચાલુ હોય છે.
સવારે 9થી 6 વાગ્યા સુધી.
6 વાગ્યા સુધી.
સારું.
તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે અત્યારે એમને લારી ચાલુ કરી છે હજુ અને ભીડ ચાલુ થઈ ગઈ છે. તો સૌથી પહેલાં આપણે લોકેશનની વાત કરીએ તો આ જે સામે રસ્તો તમને દેખાઈ રહ્યો છે એ nadiad જવાનો રસ્તો છે કેનાલની બાજુમાં, અને આ જે રસ્તો છે એ પીજ રોડ બાજુ જવાનો છે. અને આ બાજુ કેનાલ અને અહીં નવું કોમ્પ્લેક્સ બન્યું છે પારિજાત રેસિડેન્સી, એની આગળ જ દુકાન છે, 10 નંબર દુકાન છે પિંકી મગ પુલાવની, અને જગદીશભાઈ સોલંકી એમનું નામ છે. તો તમે મિત્રો જોઈ શકો છો કે હજુ આ ભાઈ બનાવી રહ્યા છે, એનાથી પહેલાં તો અહીં કેટલી બધી ભીડ જામી ગઈ છે Magpulav લેવા માટે.
તો મિત્રો, હવે તમને અહીં ભાઈ Magpulav બનાવી રહ્યા છે, તો આપણે તમને Magpulav બનાવતા બતાવીશું અને એના પછી હૈદરાબાદી બિરયાની અને શેઝવાન રાઈસ એ પણ બનાવશે, તો એ પણ બતાવીશું. તો વિડીયોમાં આગળ બન્યા રહો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, હવે અહીં હૈદરાબાદી પુલાવ બની રહ્યા છે. તમે જોઈ શકો છો કે ગ્રીન ચટણી નાખી છે, જેનાથી હૈદરાબાદી પુલાવનો કલર ગ્રીન આવી શકે એના માટે ગ્રીન ચટણી યુઝ કરી છે. અને બાજુની સાઈડમાં Magpulav બની રહ્યા છે. એની અંદર અત્યારે જે એમનો પોતાનો સ્પેશિયલ મસાલો છે એ પુલાવનો મસાલો નાખ્યો છે એમને. અને તમે જો આ બાજુ પણ આ ગ્રીન ચટણી થોડી નાખી છે કે તીખાસ માટે, જેને ખૂબ થોડુંક તીખું ખાવું હોય તેના માટે મરચાંની ચટણી છે એ નાખી છે. અને આ બાજુ Magpulav બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો, સરસ મજાના એકદમ જોરદાર તમને લાગી રહ્યા છે અત્યારે. તો મિત્રો, તમે જોઈ શકો છો હજુ Magpulav રેડી થયા છે એનાથી પહેલાં તો અહીં કેટલી બધી ભીડ જામી ગઈ છે Magpulav ખાવા માટે. તો તમે પણ એક વખત અચૂકથી અહીં વિઝિટ કરો. અને આ બાજુની સાઈડમાં જે હૈદરાબાદી પુલાવ બની રહ્યો છે એની પણ ગ્રેવી બનાવીને તૈયાર થઈ ગઈ છે. હવે એની અંદર રાઈસ નાખાશે અને જે એમનો સ્પેશિયલ મસાલો છે એ પણ એની અંદર નાખશે અને પછી હૈદરાબાદી પુલાવ પણ બની જશે. તો એ પણ તમને બતાવીશું કેવું કેવું બને છે, શું છે. તો આગળ વિડીયો બન્યા રહો. તો મિત્રો, હવે ચટણી બટની નાખીને હૈદરાબાદી જે પુલાવ છે એ રેડી થઈ ગયા છે અને એની બાજુમાં જ Magpulav પણ રેડી થઈ ગયા છે. તો આપણે ડીશમાં લઈશું Magpulav અને બતાવીએ તમને કે કેવા બન્યા છે. હવે એ મગપુલાવની ઉપર સેવ નાખશે અને એના પછી એના ઉપર દહીં નાખશે. દહીં નાખીને મસ્ત તમને દેખાશે કેવા લાગે છે. જુઓ, એકદમ જોરદાર દેખાય છે અત્યારે. અને એની ઉપર પછી થોડાક ધાણા નાખશે. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે કેટલા જબરદસ્ત Magpulav દેખાઈ રહ્યા છે તમને. હા મિત્રો, તો Magpulav તો આપણા રેડી થઈ જ ગયા છે, પણ એની સાથે સાથે હૈદરાબાદી જે પુલાવ હતો, ગ્રીન પુલાવ, એ પણ તૈયાર થઈ ગયો છે. પણ એના ઉપર પણ સેવ નાખે છે અને એના ઉપર પાછું દહીં નાખશે. દહીં અને દહીં પછી એના ઉપર ધાણા આવશે. તમે જોઈ શકો છો, બહુ જોરદાર ટેસ્ટ અને સારી ક્વોલિટી અને ક્વોન્ટિટી બી બહુ હાલે છે કે 50 રૂપિયાની અંદર એક માણસ શું, એમાં તો મારા જેવા બે માણસ ધરાઈ જાય એવી ક્વોન્ટિટી છે. તમે જોઈ શકો છો. હા મિત્રો, તો તમે સામે જોઈ શકો છો અહીં Magpulav, શેઝવાન પુલાવ અને હૈદરાબાદી પુલાવ ખાવા માટે લોકોની પડાપડી થઈ રહી છે. તો મિત્રો, Magpulav અને હૈદરાબાદી પુલાવ પછી બીજી એક આઈટમ બનાવે છે કે જેનું નામ છે શેઝવાન પુલાવ. તો શેઝવાન પુલાવ બનાવવાનું એમને ચાલુ કર્યું છે. સૌથી પહેલાં ડુંગળી અને કોબીજ જે ઝીણું કટિંગ કરેલું છે એ એમને અંદર નાખી દીધું છે. હવે એને બરાબરનું શેકીને એટલે સાંતળશે અને એના પછી એના મસાલા નાખશે. તો બધું તમને બતાવીશ, તો વિડીયોમાં આગળ બન્યા રહો. અને હવે જો બરાબરનું ગરમ થઈ ગયું છે, ડુંગળી શેકાઈ ગઈ છે, એટલે હવે એની અંદર એ મસાલો આવશે કે જો એ એમનું ચટણી છે, જે તીખી ચટણી છે એમની પોતાની, એ નાખી દીધી છે. અને મિત્રો, એના પછી એમાં શેઝવાન ચટણી નાખશે, જે ઓરિજિનલ શેઝવાન ચટણી આવે છે એ શેઝવાન ચટણી હવે અંદર નાખી દીધી છે એની અંદર, તમે જોઈ શકો છો. તો હા મિત્રો, હવે ભાઈ અંદર પીઝા ટોપિંગ નાખશે અને પીઝા ટોપિંગ નાખ્યા પછી શેઝવાન ફ્રાઈડ રાઈસ જે બનશે એનું ટેસ્ટ આખો જોરદાર જ રહેશે. અને શેઝવાન ફ્રાઈઝ અહીં તમને 50 રૂપિયામાં મળી જવાના છે. અને સાથે સાથે જો હવે પીઝા ટોપિંગ નાખ્યા પછી એને બરાબરનું શેકી નાખશે અને શેક્યા પછી એમની જે રેસીપી હોય એ બધી તૈયાર થઈ ગઈ છે. અને હવે એની અંદર રાઈસ નાખશે અને રાઈસ નાખ્યા પછી શેઝવાન ફ્રાઈડ રાઈસ તમારું તૈયાર થઈ જવાનું. તો મિત્રો, આગળ બન્યા રહો, એ પણ તમને બતાવીએ.
તો મિત્રો, અહીં જે શેઝવાન પુલાવ બનેલું એ શેઝવાન પુલાવ અહીંયા કસ્ટમર ખાઈ રહ્યા છે, તો આપણે એમનું રિવ્યૂ લઈશું. તો જય મહારાજ મારા ભાઈ.
જય મહારાજ. એકદમ સ્પાઇસી અને યુનિક સ્ટાઇલ છે, એટલે એકવાર જરૂર આવવું પડે અહીંયા ટેસ્ટ કરવા, કેમ કે આખા નડિયાદમાં આ એક જ એવી મગ પુલાવની દુકાન છે કે જ્યાં આપણને શેઝવાન મળે છે.
તો મિત્રો, જો નડિયાદની અંદર કોઈને તીખું પુલાવ ખાવું હોય તો આ એક બેસ્ટ જગ્યા છે પિંકી Mag pulav. તમે પણ આ જગ્યા ઉપર આવીને એક વખત જરૂરથી વિઝિટ કરો અને તમે અહીં ભીડ પણ જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આપણે પાર્સલની વાત કરીએ તો તમે જોઈ શકો છો ફૂલ ક્વોન્ટિટીમાં તમને પાર્સલ પણ અહીંથી અવેલેબલ છે અને તમે જુઓ કે એકદમ હાઇજેનિક પેકિંગ કરે છે અને એની સાથે સાથે તમને દહીં અને સેવ પણ આપે છે પાર્સલની અંદર અને એનો કોઈ પણ એક્સ્ટ્રા ચાર્જ આ લોકો લેતા નથી. હા, તો મેડમ, જય મહારાજ.
જય મહારાજ. તો આજે હવે પીજ રોડ પર Pinky Mag Pulav ખુલી ગયો છે અને એનો ટેસ્ટ છે સુપર. તો જલ્દી જલ્દી આવો અને ટેસ્ટ કરો Pinky Mag Pulav.
ઓકે, જય મહારાજ.
અને મિત્રો, જો તમારી બી આવો Magpulav પિંકીનો ખાવો હોય તો પીજ રોડ નહેરની બાજુમાં પારિજાત રેસિડેન્સીની બાજુમાં છે Pinky Mag Pulav.
Pinky Mag Pulav.
તો અવશ્ય પધારજો અને એનો સ્વાદ તમે ચાખજો. એકવાર ચાખશો ને તમે દર રવિવારે આવવાનું મન થશે.
અહીં એક બીજા કસ્ટમર બેઠા છે, એમને પણ આપણે પૂછીએ. તો જય મહારાજ મિત્રો.
જય મહારાજ.
તો મિત્રો, તમે જે અહીંનો જે ગ્રીન પુલાવ, જે હૈદરાબાદી પુલાવ છે એ ખાધો છે, એ તમને કેવો ટેસ્ટ લાગ્યો એ અમારા દર્શક મિત્રોને થોડુંક બતાવો.
એકદમ જોરદાર. આખા નડિયાદમાં જોવા જાવ ને તો સૌથી બેસ્ટ ટેસ્ટ પિંકી મગ પુલાવમાં જ. જોરદાર. અને હવે તો હું રોજ અહીંયા જ ખાવા આવીશ.
તો મિત્રો, આપણે જે ઓર્ડર આવેલું એ આપણી પ્લેટ આવી ગઈ છે અને હવે આપણે એનો ટેસ્ટ કરીશું અને રિવ્યૂ કરીશું કે કેવું છે એમનું ટેસ્ટ. એકદમ મસ્ત ટેસ્ટ છે, અંદર દહીંનો પણ ટેસ્ટ આવે છે અને સેવ પણ સારી છે અને ક્રિસ્પી છે એકદમ. તો તમે પણ એકવાર અહીં અચૂકથી વિઝિટ કરો અને તમને જો એની રેસીપી સારી લાગે તો એક સરસ મજાની કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ, હર હર મહાદેવ.